જૂનાગઢના કેશોદના ઈસરા ગામે ધૂણેશ્વરદાદાના સાનિધ્યમાં ધુળેટીનો મેળો યોજાયો. 1 લાખથી વધુ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ભાવિકોએ ધૂળેટીના દિવસે ધૂણેશ્વર દાદાને ઘૂંઘરીનો પ્રસાદ ધર્યો હતો અને મનોકામના પૂર્ણ કરે તે માટે પ્રાર્થના કરી હતી. ધૂણેશ્વર દાદાને ત્યાં દીકરો ન થતો હોય તેવા પતિ પત્ની બાધા રાખીને જાય તો પતિ પત્નીને સંતાન સુખ પ્રાપ્ત થાય છે, જેને લઈને પતિ પત્ની દર્શન કરવા માટે આવે છે. ભાવિકોએ મેળાના વિશાળ પટાંગણમાં રાસ મંડળી જેવા કાર્યક્રમમાં ભાગ લીધો હતો. જ્યારે પશુપાલકોએ ઘોડા રેસ, બળદગાડા રેસ લગાવી પોતાના પશુના આરોગ્ય માટે ધૂણેશ્વર દાદાને પ્રાર્થના કરી હતી.
અહીં દર વર્ષે હોળીના બીજા દિવસે ધૂળેટીના દિવસે ભવ્ય લોકમેળો થાય છે તથા લોકમેળામાં 30 થી 40 ગામના માણસો ઉમટી પડે છે, તેમજ અસંખ્ય પબ્લિક અહીંયા ભેગું થાય છે, એકઠું થાય છે. ધુણેશ્વર બાપાને અહીંના આજુબાજુના ગામો ઘૂઘરી માને છે. ધારો કે તેમની ઘરે પુત્રનો જન્મ થાય તો દાદાને સવામણ ઘૂઘરી ચડાવે અને ઘઉંની ઘૂઘરીની દાદાની માનતા કરે છે. કોઈની ઘરે પારણું ન બંધાતું હોય તો તે પારણાની માનતા કરે છે. કોઈને પણ ધાધર કે એવું કંઈક હોય, ચામડીજન્ય રોગો, તો તે મીઠાની માનતા કરે છે. પછી દાદાને હાથ પગ દુખતા હોય અથવા શરીર દુખતું હોય તો હાથ પગ ચડાવે છે અથવા પૂતળું ચડાવે છે.
અને ઈસરા ગામે પરંપરા ધુણસિયા બાપા નાગ બાપાના હાથ ભાઈઓ છે. એમાં ધુણસિયા બાપા નાના છે, રગતિયો, કારડિયો, કબડીયો અને ખેતલિયો બાપો અને રગતિયા બાપા એવા. અને આઈને એક દીકરીની એવી પરંપરા સત્ય સનાતનની વાત છે. પુરુષો તો કે દીકરો નહોતો ને કીધું કે હે નાગ બાપા, એક દીકરો દે ને, અને દીકરી દે તો ભલે, પણ દીકરો દે ને તો હું તને કાજલ એટલે આંખમાં આંજણ આજી. અને એમ કહેવાય કે 9 મહિના ગયા ને ભગવાન કાર્ય ઠાકર ધુણસિયા બાપા મેર પડી.